નમસ્કાર, હું છું Manav Sanghvi. આપ સૌનું હું હાર્દિક અભિવાદન કરું છું. આપ સૌ મારા પપ્પા અલ્પેશભાઈ સંઘવીને તો જાણો જ છો, પણ તેમનો આજે હું ખાસ વિશેષ પરિચય કરાવું છું. તેઓ વ્યવસાય રીતે એકાઉન્ટન્ટ, સિનિયર ઓફિસર છે અને અંગત જીવનમાં એટલે કે પર્સનલ લાઈફમાં તેઓ એક કવિ, લેખક અને વક્તા પણ છે. તો ચાલો આજે આપણે માણીએ તેમની એક કાવ્ય રચના, કળિયુગના જીવન.
નમસ્કાર મિત્રો, હું છું આપનો Alpesh Sanghvi. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માણીએ એક સ્વરચિત કાવ્ય રચના, કળિયુગના જીવન. મિત્રો, આજના આપણા કળિયુગના જીવનમાં જે કંઈ નજરો નજર જોવા મળે છે તેનો એક નિચોડ આ કાવ્ય રચનામાં લેવા પ્રયાસ કર્યો છે. આશા છે કે આપને ગમશે. કે કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે, કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે કે માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. બંગલાને ફ્લેટોને મોંઘા રંગોથી રંગાવે છે, બંગલાને ફ્લેટોને એ મોંઘા રંગોથી રંગાવે છે, પણ પરિવારને સ્નેહના રંગે રંગવામાં નિષ્ફળ જાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે. રિમોટ કંટ્રોલ વડે એ ટીવી કાબૂમાં રાખતો, રિમોટ કંટ્રોલ વડે એ ટીવી કાબૂમાં રાખતો, પણ સંતાનોને કાબૂમાં રાખવામાં નિષ્ફળ જાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે કે માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. કે ઈર્ષાની આગમાં એનો ચહેરો કાળો પડી જાય છે, ઈર્ષાની આગમાં એનો ચહેરો કાળો પડી જાય છે, પણ રૂપાળા દેખાવવા અહીંયા પાવડર બહુ છંટાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે, માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. મોંઘી દાટ મીઠાઈઓ એ તો રોજ લાવે છે, કાજુ કતરી, હલવાસન વગેરે અનેકવિધ મોંઘી મીઠાઈઓ, મોંઘી મીઠાઈઓ એ તો રોજ લાવે છે, પણ મીઠાઈઓ ખાવા છતાંય સ્વભાવ કડવો થાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે, માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે.
દોલત રૂપી બેફામ સંપત્તિ મેળવવા આંધળી દોટ એ મૂકતો. દોલત રૂપી મૃગજળ મેળવવા આંધળી દોટ એ મૂકતો, પણ સાચું જ્યારે સમજાય ત્યારે અવસર ચાલ્યો જાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે કે માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. કે શરીર ઠંડુ રાખવા એ એર કન્ડિશન કરે છે, શરીર ઠંડુ રાખવા એ એર કન્ડિશન કરે છે, પણ મગજ ઠંડુ રાખવામાં સરિયામાં નિષ્ફળ જાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે, માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. કે પાપ અને નરકની એને બીક રહી નથી, પાપ અને નરકની એને બીક રહી નથી, પણ ઇન્કમ ટેક્સનું નામ પડતા હૈયું ફફડી જાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે, માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. જેટ કહે છે કે સત્યની કેડીએ જ ચાલવું, જેટ કહે છે કે સત્યની કેડીએ જ ચાલવું, અસત્ય પર ચાલનારા પલવારમાં પડી જાય છે. કળિયુગના આ જીવનમાં આજે આવું થાય છે, માનવી બહાર હરખાય છે પણ અંદરથી મૂંઝાય છે. ધન્યવાદ મિત્રો. મારો વિડીયો જો આપને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.